તો રામનવમીની ઉજવણી નિમિત્તે સમગ્ર રાજ્યમાં અલગ અલગ જગ્યાઓ પર ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી છે, ત્યારે ધોરાજી સમસ્ત hindu utsav samiti દ્વારા પણ રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સમસ્ત હિન્દુ સમિતિ ભક્ત શ્રી તેજા બાપા અન્ન ક્ષેત્ર સહાયક ટ્રસ્ટ દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધોરાજીના રાખોલિયા ચોક રામ મંદિર ખાતે રામ મંદિરના પૂજારી કનુભાઈ ભાવાનંદી દ્વારા ભગવાન શ્રી રામના મંદિરમાં મહાઆરતી કરી ભગવાન શ્રી રામનો પ્રાગટ્ય ઉત્સવનો પ્રારંભ કરી ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવેલો હતો. શોભાયાત્રા ધોરાજીના રામ મંદિર ચોકથી પ્રારંભ થઈ જમનાવડ રોડ, પોસ્ટ ઓફિસ ચોક, જેતપુર રોડ આવેલા ચોક, જીન મિલ રોડ, માધવ ગોશાળા ચોક, શાક માર્કેટ થઈ સોની બજાર, મેન બજાર, ત્રણ દરવાજા થઈ સ્ટેશન રોડ થઈ અને રામ મંદિર ખાતે પૂર્ણ થયેલ હતી. શોભાયાત્રામાં વિવિધ અલગ અલગ શણગારેલા ફોટો, ભગવાન શ્રી રામની કલાકૃતિ સાથેના અભિનય સાથેના ફોટો તેમજ ભક્ત શ્રી તેજા બાપા અને શિવશક્તિ ગ્રુપનું દાંડિયા રાસનું આકર્ષણ વગેરે ખૂબ જ સુંદર રામનવમી નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી.